વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્રનો સિલસિલો અટકતો નથી, જ્યાં ચોવીસ કલાકમાં વધુ એક બોગસ જન્મનું પ્રમાણપત્ર પકડાયું છે. ત્યારે વોર્ડ નંબર સત્તરની આધાર કચેરીમાંથી મળેલા નકલી સર્ટિફિકેટ મામલે પોલીસે કિશન કાસકીવાલા નામના શખ્સની અટકાયત કરી છે. જાણવા મળ્યું છે કે વડદલા ગામની કરિયાણાની દુકાનમાંથી આ બોગસ સર્ટિફિકેટ બનાવડાવ્યું હતું. નોંધનીય છે કે એક મહિનામાં કુલ સાત નકલી સર્ટિફિકેટ પકડાતા મહાનગરપાલિકાના અધિકારીઓ પણ અકળાયા છે. સમગ્ર મામલે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શમીક જોશીએ પોલીસે કડક કાર્યવાહી નહીં કરતા નારાજગી પણ વ્યક્ત કરી છે.
હા ભાઈ, કયા પ્રમાણપત્ર કઢાયેલું તમે?
આ પ્રમાણપત્ર મારા ઘેર ઘેરથીને કઢાયેલું છે, મેં નહીં કઢાઈ સાહેબ.
કોણ લઈ ગયેલું તમને કઢાવવા માટે?
એ મેં નતો સાહેબ, હું તો ભઠ્ઠે કારખાનામાં કામ કરું છું. મારા ઘેરથી આ દાખલો આપેલો પેલા દુકાનવાળા ભાઈએ. મારા ઘેરથી ખબર નહીં કે એમને પૈસા ભરી અને એમને આ દાખલો લીધો.
આ દાખલો ડુપ્લિકેટ છે, તમને ખબર છે?
ના સાહેબ, મેં તો અમે તો કશું જાણતા નહીં સાહેબ આ વિશે.
કેટલા રૂપિયામાં કઢાયેલો આ દાખલો?
હા તો બેન સાહેબે પાંચસો રૂપિયા લીધા હતા પેલા મારા ઘેરથી જોડેથી. મને તો ખબર નહીં, હું તો ભઠ્ઠે કામ કરું છું, હું ઘેર આવ્યા હતા.
કઈ જગ્યા પરથી કઢાયેલો તમે?
હા તે અમારા જોડે દુકાનવાળા છે ને, તરસાલી વડલા ગામ ખરું ને, તે કેમ્પ પેલા બે સાહેબ કે કેમ્પ આવે છે, તમારા છોકરાને દાખલા કઢાવે, તે મારા ઘેરથી કઢાઈ લઈ.
કઈ જગ્યાએ? શું નામ છે દુકાનવાળા ભાઈનું?
એ દુકાનવાળા ભાઈ નાનજીભાઈ નામ, નાનાભાઈ નામ છે.
રામજીભાઈ. કેટલા રૂપિયા લીધા?
એ એમને મારા ઘેરથી જોડે લીધા. મારા ઘેરથી વાળા કે પાંચસો રૂપિયા લીધા છે આપણી જોડે કે.
તમને કોઈ કીધું તો હશે ને કે અહીંયા જન્મ દાખલો થાય છે?
ના સાહેબ, હું તો તે ભઠ્ઠે રહું છું.
તમે ડાયરેક્ટ જ જતા રહેલા દુકાનવાળા પાસે કઢાવ તો?
ના, તે આવે છે પેલા બેન, બે બહેનો આવે છે, એમને કાઢી આલ્યો એમને મારા ઘેર.
કયા બેન આવે છે? કયા બેન છે, તમે ઓળખો છો એમને?
એ તો મને ખબર નહીં સાહેબ, મારા ઘેરથી આવે તો ખબર પડે.
શું નામ તમારું?
મારું નામ કિશન છે, મારા ઘેરથી તેજલબેન છે.
ખૂબ જ દુઃખ પણ થાય છે, અકળામણ પણ થાય છે, આકુળતા વ્યાકુળતા શબ્દો પણ હવે ઓછા પડે એવું થઈ ગયું છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. દિવસે દિવસે આ ગંભીર આની આ વિષયની ગંભીરતા વધતી જાય છે, કારણ કે એક હદ એવી થાય છે કે અહીંયા વડોદરા કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરીકે લખવામાં આવ્યું છે, ત્યારબાદ હાથથી લખવામાં આવ્યું છે. બે હજાર એકવીસનું છે, બે હજાર વીસ પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે, એટલે ક્યુઆર કોડ પણ નથી. સૌથી આઘાતજનક અને આશ્ચર્યની વસ્તુ એ છે કે નીચે ગ્રેટર વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસી અને નીચે વેબસાઇટ જીવીએમસી, એટલે આખું એક વિચિત્ર કહી શકાય એવું એક ખોટું બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું છે. એટલે હવે પોલીસ ખાતા તરફથી હવે ગંભીરતાથી આની તપાસ.